કુલ ત્રણ લાખ સત્તાણું હજાર એટલે કે ચાર લાખ જેટલા ઉમેદવારોએ ટાટની પરીક્ષા આપી અને એની સામે જે ભરતી થઈ એની અંદર માત્ર ટેટ વનની અંદર ત્રેવીસો અને ટેટ ટુની અંદર તેત્રીસો ઇઠોતેર બે હજાર બાવીસની અંદર ભરતી કરવામાં આવી. બે હજાર ત્રેવીસની અંદર એક પણ ટેટ ટાટ પાસ થયેલા ઉમેદવારની ભરતી કરવામાં નથી આવી. મંત્રીશ્રીએ મને જવાબ આપ્યો, એ જવાબ અને રાજ્ય સરકારે વિભાગે જે વિધાનસભાની અંદર જે જવાબ આપ્યો તો એની અંદર આંકડાની અંદર ભૂલ હતી. મેં મંત્રીશ્રીને કહ્યું તો એમને ખુલાસો કર્યો કે અમે જે વિદ્યા જે જ્ઞાન સહાયકની ભરતી કરી છે એમાં લખી નથી. એટલે જ્યારે તમે શિક્ષકોની ભરતી ના કરી શકતા હોય અને ચાર લાખ જેટલા ટેટ ટાટ પાસ થયેલામાંથી માત્ર છપ્પનસો જેટલા ઉમેદવારોની શિક્ષક તરીકે ભરતી થાય અને એ પણ બે હજાર બાવીસ બે હજાર ત્રેવીસના વર્ષની અંદર એક પણ ભરતી થઈ નથી.